નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું મિત્રો, ઠાકરડા શબ્દ પર પ્રતિબંધ, હવે ઠાકોરનો શબ્દ પ્રયોગ કરવો પડશે. તો ચાલો જોઈએ મિત્રો, એના વિશે સરકાર શું કહે છે. તો કે રાજ્ય સરકારે સામાજિક લાગણી દુભાય નહીં તે માટે ઠાકરડા શબ્દ પર પ્રતિબંધ મૂક્યો છે. તેની જગ્યાએ હવે ઠાકોર શબ્દ પ્રયોગ કરવો પડશે. રાજ્યમાં છ જાતિના લોકો પર સીધી અસર થતી હોવાથી અનેક રજૂઆતો મળ્યા પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા આ શબ્દ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલું જ નહીં, મહેસૂલી રેકોર્ડ અને પંચાયતના રેકોર્ડમાં આ શબ્દ સુધારવા અને સંબોધન ન કરવાની સૂચના પણ આપવામાં આવી છે. મિત્રો, અપમાન અને તિરસ્કાર જેવી લાગણી વ્યક્ત થતી હોવાથી આ શબ્દનો પ્રયોગ નહીં કરવા કહેવામાં આવ્યું છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા એકસો છેતાલીસ જાતિઓને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ યાદીમાં બોતેરમાં ક્રમાંક પર ઠાકરડા, ઠાકોર, પાટણવાડિયા, ધારાળા, બારૈયા, બારિયા, પગી જાતિનો સમાવેશ કરવામાં આવેલો છે. આ પૈકી ઠાકરડા શબ્દ પ્રયોગ બંધ કરવાનું કહેવામાં આવ્યું છે. મિત્રો, હવે જ્યાં જાતિ તરીકે ઠાકરડા શબ્દનો ઉલ્લેખ હોય ત્યાં બધે ઠાકોર શબ્દ સુધારવાનો રહેશે. આ જાતિના નાગરિકોએ તેમના બાળકોના શાળા પ્રવેશ વખતે પણ જાતિ તરીકે ઠાકરડા લખાવી હોય કે મહેસૂલી રેકર્ડમાં આ શબ્દનો પ્રયોગ થયો હોય તો તેના સ્થાને ઠાકોર સમજવાનું રહેશે. તો જો મિત્રો તમને આ મારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોને અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.